મિતેશ. એનું નામ આરતી અંદર. તારું નામ આરતી.
રાત પડે સારું કોઈ આવે જ નહીં.
કાંઈ વાંધો નહીં, હવે મોટા વાહન નો આવે.
મોટા વાહન ના આવે. ગાડી વાળા છે.
હા, ને એવું લાગે બેવડું કરી કાઢો તાર નાની પટ્ટી.
ના ના.
ના ના, હારું જ તો. ઓલા લેવા
એ આગળ હોય જ છે.
સામે હેતુ રાખજે, કાંકરા ના હોય ને.
કઈ નહીં વાંધો નહીં, કાલ ધોઈ કાઢશું તો આપણે. મજા છે ને.
એમ નાય, કાંકરા ના વાગવા જોઈએ. હા, આમ વચ્ચે જ રાખવાનું.
હવે તો આઘા છે નાળા છે તો બેહવાની રાતે.
હાલો, લઈ લો.
હા, હા, એ જો. સાહેબ દે લ્યા.
ચાય બોલો ચાય.
ગરમ ગરમ ચા.
તો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો અનલિમિટેડ ક્રિએટર ચેનલ મિત્રો.
જય માતાજી મિત્રો બધાને.
ના.
તો વીડિયો ચાલુ.
લાઈવ ક્યાં ચાલુ છે? વિડીયોમાં જ બોલું કે નહીં? વીડિયો ન કરે આપણે ના.
ક્યાં લેતો જવાનું? ના ના.
દુકાન બનાવી છે ને મેં.
કોને? આ દુકાન નું જેકી સા હે બોલો.
તમે કે અડધો કિલોમીટર જતા રહ્યો.
બોલો કેટલા લાંબો?
બોલો ના બોલો.
બાટલા ખૂટે એટલે ફોન કરજો.
હે?
બાટલા ખૂટે એટલે.
હા.
કેવું લાગે છે પપ્પા?
જય મજામાં ભાઈ, મજામાં ભાઈ, મજામાં.
મજામાં.
બીજું કાંઈ નહીં. જેસણા કાંકરા વાગે એ ક્યારે બીજું કાંઈ નહીં.
શું થાય પપ્પા?
જેસણા કાંકરા વાગે એ છે.
એને રૂમાલ બાંધી દેવાના હતા.
એવું લાગશે બાઈક તો.
અરે બુરા એટલે લે ભૂલી ગયો, મારા ચપ્પલ અહીંયા પડ્યા રે.
પોરો ખાઈને આયલી તાર પાસે ઘડીકમાં ઘણું ઉકળો.
હા, મને કીધું તો હું માનતા પૂરી ના ખબર. હાચી વાત ને? એમ તાને ખાલી કેવું પડે, પણ તમે મને કહેતા નથી.
મારા માતાજી કામ કરે છે, મારે કરવું.
હમ.
કેમ હિતા? સાચી વાત નહીં?
હું અત્યારે પહોંચી ગયો હે બપ્પા.
ના ના, ગાડી છે, બે ગાડી છે. ગાડી બે છે ને. ના ના, ગાડી છે, બચ્ચી છે, બધું છે.
હજી એક ઘરે મૂકીને.
હે?
એક ઘરે મૂકીને મિતાવળ.
ના ના, ગાડી તે ઓલા ઘેરે મૂકીને આવ્યો એક વજની હતી. ના, ગાડી સાથે તારું બે છે, નકર તમને ક્યાં.
ટેંગે ટેંગે રે.
કાંઈ વાંધો નહીં, બા ભલે રહ્યું અંદર.
હવે ને ઢળીને લેતા આય.